કે ભુવાજી ક્યાંય ગાતા નથી, ગાવાનું બંધ કર્યું છે. પણ ભુવાજીને મારી એવી ભાવના છે, મારો પ્રેમ છે અમારા હાળા બનેવીનો. એટલે એક આ જગ્યા છે, વડવાળાની કોઈ જગ્યા હોય, વાળીનાથની જગ્યા છે, અહીંયા આપણી Madrishnaની જગ્યા છે, અને પાછી એમની ગુરુ ગાદી છે યાર. એ મને ગુરુ રે મળે તો, એટલે જો તમારે બધા સાંભળવા છે ભાઈ, તમારે સાંભળવા છે, અમારે સાંભળવા છે ભાઈ. આપણા સાધુ સંતો પણ એમને સાંભળવા ગમે. એટલે બધાને વિનંતી, બે હાથ ઊંચા કરીને જબરજસ્ત તાળીઓથી વધાવો સાહેબ. મારા હમશો બધાએ. હા, એટલે એકાદું એકાદું બે ગીત તમને મજા આવે એમ, કારણ કે બધા અહીંયા અમારા ભાવેશભાઈ બધાને ગોર કરવી છે. અહીંયા બધા મિત્રો સર્કલ, રોહનભાઈ બધા બધા છે. અને બધાને વિનંતી સાહેબ, જેને ગમન ભુવાજી વાલા હોય ને એ પ્રેમથી તમને મજા આવે તો ગોર કરવા ઊભા થાજો.
હાલો
અને કયું ગીત સાંભળવું છે? વન મારે મહાદેવનો ચેલો. હા, એટલે એકવાર જબરદસ્ત તાળી વધાવો ભાઈ, બે હાથ ઊંચા કરીને જબરદસ્ત તાળી.
હાલો
બોલીએ વડવાળા દેવની દીપો માત કી.
હાલો.
હા, હવે તો ગાવું જ પડશે ને, ક્યાં જાય?
અને ગાતો નથી, ગાવાનું છે નહીં, પણ બાપાને રાજી કરવા માટે મારી ગુરુ ગાદી છે અને બહુ વર્ષે આ પ્રસંગ આવ્યો છે. અને મને ચાર દિવસથી કહેતા હતા પણ મેં ગાયું નથી.
વાહ,
પણ હવે સાધુઓનું માન રાખીને
અમે રાજી થઈ ને ભુવાજી, બધા કલાકારો અહીં કેટલા બધા, અમારા વિક્રમભાઈ બધા અહીંયા કરજો. વાલજી,
હો અને બે ત્રણ દિવસથી નાના નાના છોકરાઓ રોજ ફરમાય છે, ભાઈ આજનો દિવસ ગાવ ને, બે લીટી ગાવ ને. હમણાં મારા ભાવેશભાઈએ પણ કીધું કે ગાવાનું ચાલુ, પણ ગાવાનું ચાલુ નથી કરવું, પણ કેમ કે હવે મંદિરના જગ્યામાં અને આ ગુરુદ્વારો મારો છે, મારા ગુરુને રાજી કરવા માટે માઇક પકડ્યું છે.
જય હો,
એ
જય હો.
એ વિરમ સ્વામી ના મળ્યા હો તો મારો શું થોત, ગુરુ ના મળ્યા હો તો મારો શું થોત, અંતરને વાત બાવલિયા કને જઈને કો.
એ વિરમ સ્વામી ના મળ્યા હો તો અમારું શું થોત, ગુરુ ના મળ્યા હો તો અમારું શું થોત, અંતરની વાત ગુરુ કને જઈને કો. એ ગુરુ મળ્યા ને દુનિયા રે ભણી, ચુવાળ પરગણાની વેળા રે ભણી રે ભણી. વડવાળો મળ્યા ને દુનિયા રે ભણી, વિહોતર નાથની વેળા રે ભણી. નકર ખબર નહીં કઈ દુનિયામાં હોત, દુનિયામાં હોત, અંતરની વાત ગુરુ કને જઈને કો. એ મારું Madrishna ના મળ્યું હો તો મારું શું થોત, તમારું શું થોત, બાલક દાસ બાપુ વાત કને જઈને કો. એ મારા અંતરની વાત ભલકને જઈને કો. જય વીરન સ્વામી, જય વીરન સ્વામી, જય લેબોદમાં, જય રોમાપીર, જય વિહતમાં. એ એવી લેબોજ ના મળી હો તો તમારો શું થોત, દેવી ના મળી હો તો તમારું શું થોત, અંતરની વાત બોણમાં કને જઈને કો, જઈને કો.
આકાશભાઈ, આકાશભાઈ.
એ લેબોજ મળીને દુનિયા રે મળી, એ દાડે હાલની વેળા રે ભણી રે ભણી. મારી વિહત મળીને દુનિયા રે ભણી, લાલભાઈ ફૂલભાઈ વેળા રે ભણી રે ભણી. વન મોરે મહાદેવ નો ચેલો શંખલો વગાડશે.
એ હા ભુવાજી, હા, એ હા ભુવાજી, હા આપો.
જય ઓબલી વાળા. વન મોરે મહાદેવ નો ચેલો શંખલો વગાડશે. શંખલાની નાતરે જોવા જાય રે મહાદેવના મેળે હાલો ને પાર્વતી. એ શંખલાની નાતરે જોવા જાય રે મહાદેવના મેળે હાલો ને પાર્વતી. જય ઓબલી વાળા.
એ આ ભીખા મામા, આ madrishna.
વન મોરે મહાદેવ નો ચેલો શંખલો વગાડશે.
એ અરે ડાભોર વાલું લાગે લે બહુ મને, લીલી લે બડી જોની સોય રે લો. આ ભીખા મામા, વાહ madrishna.
વડવાળો વાલો લાગે દુધરે જમા, વડવાળો વાલો લાગે રે લો.
એ ભૂંગળિયા આલની દેવી લે બોતમાં, એ ડાબોળ ગામે બેઠી રે લો.
એ વિરમ સ્વામી વાલા લાગે ચુવાળમો, madrishna મો બેહળા રે લો.
એ ડાભોર વાલું લાગે લે બોતમાને, એ લીલી લે બળીઓની સોય રે લો. આ ભીખા મામા, જય સતી, જય વિહત. આ મેરુભાઈ. એ લીધી બસની ટિકિટ મળી બાજુ વાળી સીટ.
બસમો વાગે છે મારા ગુરુજી નાગે.
એ હા,
લીધી બસની ટિકિટ મળી બાજુ વાળી સીટ. લીધી બસની ટિકિટ મળી બાજુ વાળી સીટ. બસમો વાગે છે મારા ગુરુજી નાગે.
જય ગુરુ મહારાજ.
એ હાથ રે પરમણે એવા કડલા ગળાવશું. એ હાથ રે પરમણે એવા ચૂડલા ઘડાવશું. નથણી પહેરીને જોવા જાય રે મહાદેવના ભેડે હાલો ને પાર્વતી.
અને હમણાં મેં આમ તો ગરબામાં ગાયું હતું, આમ તો છે ભજન આપણું બહુ જૂનું, પણ મેં ગરબામાં ગાયું, બધાએ ખૂબ વધાવ્યું છે. તમે એવી રાતો અંધારી સતીને વાયક આયા હોજી, એ રાતો અંધારી સતીને વાયક આયા હોજી, હે જી મારે જાવું રે એ ધણીને દરબાર રે. એ રાતો અંધારી સતીને વાયક આયા હોજી. ઓમ નમો નારાયણ.
હો એવી વેલડિયું હાકો રે ગુરુવળ દેશ એવી વેલડિયું હાકો રે ગુરુજીના દેશમાં. મારે જાવું Madrishna ગામ આખો એવી વેલડિયું, એ મારે જાવું વડવાળન ધામ આખો ચુવળ વેલડિયું, એવી વેલડિયું આખો રે ગુરુજીના દેશમાં, એવી વેલડિયું આખો ગુરુજીના દેશમાં.
દુનિયા રે દુનિયા તો મતલબી છે દુનિયા, ગલે બોલ.
દુનિયા રે દુનિયા આખી મતલબી છે દુનિયામાં,
દુનિયા રે દુનિયા તો સ્વાર્થીલી છે દુનિયા, દિલી છે દુનિયા.
હો દુનિયા રે દુનિયા આખી મતલબી છે દુનિયામાં.
એ દુનિયા અમારી કોઈ હગી રે નહોતી, અમારી દુબળી દશા રે હતી, એ કોઈ નતું એ દાલે મારી દીપોમાં આઈ માં.
એ આવા સમયની ખબર રે નથી, આવા ટાઈમની ખબર રે નથી, મારા ગુરુની માથે દયા રે હતી.
એ કોઈ ન તું એ દાલે મારી સધી રે આઈ. જય હો,
જય વિરમ સ્વામી મહારાજ,
જય વિહત પરાની વિહત, જય વિહત પરાની વિહત. આકાશભાઈ આસુવાળા,
જય વડવાળા,
જય જળિયાવીર, જય લાખણેસિંહ, જય લાખણેસિંહ.
જય બોણમાં, જય બોણમાં.
એ હે તારી લાલ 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 લાલ, હે તારી લાલ લાલ પાઘડીએ મન મારા મોયા, હે માલધારી એ જીઓ રે રબારી વાલા. આ બાપુ,
એ
આ નાગરદાસ બાપુ, આ નાગરદાસ બાપુ.
વાહ ગુરુજી. મન મારા મોયા ને દલ મારા ખોયા, મન મારા મોયા ને દલ મારા ખોયા, મન મારા મોયા ને દલ મારા ખોયા. હે માલધારી હે રે રબારી, હે માલધારી વાળ હે રે રબારી. એ પીરનો મેળો રણું જે ભરાય, પીરનો મેળો રણું જે ભરાય, રોમ ઝૂમ વાગે પીરું વાળા ઉઘરા રે, ઉઘરા રે. પીરનો મેળો રણું જે ભરાય, પીરનો મેળો રણું જે ભરાય, રોમ ઝૂમ વાગે પીરું વાળા ઉઘરા રે. જય રણુજા વાળા, જય લેબોજમાં.
હો દુનિયા કરે એવું કરવાનું નથી, એ દુનિયા કરે એવું કરવાનું નથી, દુનિયા કરે એવું કરવાનું નથી. અને આખા ગામને અઢારે વર્ણથી માંડી કોઈનું નામ નથી રહેતું, કોઈ કાસ્ટનું પણ, એકલા રબારી નહીં પણ બધી સમાજે અહીંયા મહેનત કરી છે, મજૂરી કરી છે, બધી કાસ્ટ, બધી અઢારે વર્ણથી. એ બધાને માટે મારે એક ગીત ગાવું છે બાપાને યાદ કરતા. અને આ જગ્યાથી અહીંયા કદાચ બાપા હું ના પાડું તો મને જબરદસ્તી ના કે ગાવાનું મને ફોર્સ એમને આજ સુધી કર્યો નથી, મને કીધું નથી. ચાર દિવસથી ખાલી એમની મરજી હતી ને વાયા થ્રુ કેવડાવતા હતા, ભાઈ બીજા ભાઈબંધો થ્રુ એક બે લીટી ગાઉન બે લીટી, ખાલી મારું મન ઘેર આવે એવી બાપાની ફરમાઈશ હતી. પણ આ બધા માટે ગાવું છે ત્યારે ખાલી હથિયાર મૂકી દીધું, ભૂલ્યો નથી. મારા સેવકને ગુરુ હાચવી તું રાખજે, તું રાખજે, તારા સેવકને ગુરુ હાચવીને રાખજે, રાખજે. એ દુઆ કરું દીન રાત, એવી દુઆ કરું દીન રાત, મારા પરગણાને હાચવી તું રાખજે, મારી ભોળી સમાજને હાચવીને રાખ.
એ મને મારવાડ જોવા લઈ જા મારા બાપજી, મારવાડ શેરે મન મોયા રે.
જય બાબલી વાળા.
તારો મલક જોવા લઈ જા મારા બાપજી, મારવાડ શેરે મન મોયા રે. એ એવી દુઆ કરું દિન રાત, એ દુઆ કરું દિન રાત, મારા આવજને આમ હસતો રે રાખજે. આ ભુવાજી, આ ભુવાજી.
એ મારા ગુરુને હાચવીને રાખજે, મારા ગુરુને તું હાચવીને રાખજે,
મારી બુનને સદા હાચવીને રાખજે. જય હો
દોસ્ત નહીં તુમારો દર્પણ છે, દોસ્ત નહીં તુમારો દર્પણ છે, જીવ કાઢી નાખો જાને અર્પણ છે. આહો થોળ, આહો થોળ, આહો થોળ. અહીંયા બાપાના આમંત્રણ માન રાખીને પણ મારા પોતાના આમંત્રણને માન રાખીને જેટલા કલાકારો આવ્યા એમનો ખૂબ ખૂબ આભાર. અને આખા Madrishna ગામ વિરમ સ્વામી પરિવાર તરફથી, મંદિર તરફથી, આખા પરગણા તરફથી જેટલા અહીંયા મહેમાન આવ્યા છે, જેટલા મારા ભાઈબંધ દોસ્તારો મારા આમંત્રણને માન રાખીને આવ્યા, બાપાને આમંત્રણને માન રાખીને આવ્યા, કદાચ અહીંયા કોઈ સેવાભાવી અને રાત અને દિવસ છેલ્લા છ મહિનાથી અહીંયા ઉજાગરા છે, એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. અને બાપા તરફથી હું બે હાથ જોડીને ધજાવાળા જોડે માગણી કરું છું, જેટલું તમે અહીંયા ભોગ આલ્યો હોય એનાથી દૂધ બાજરી દીકરા હો ગણું ધજાવાળો તમને આલે એવા વડવાળાના વિરમ સ્વામીના આશીર્વાદ. ઓ દોસ્ત નહીં તુમારો દર્પણ છે, દોસ્ત નહીં તુમારો દર્પણ છે, જીવ કાઢી નાખો જાને અર્પણ છે.
એ લોહી નહીં લાગણી નું હગ પણ છે, લોહી નહીં લાગણી નું હગ પણ છે, મારો જીવડો કાઢી નાખું જાન અર્પણ છે લુણી. એ હા, જય વિહાર.
હે લોહી નહીં લાગણીનું હગ પણ છે, લોહીનું નહીં લાગણીનું હગ પણ છે, જીવ કાઢી નાખો જાને અર્પણ છે.
એ એ મારા બાળા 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 બાળા.
અને બધા કલાકારોનો ખૂબ ખૂબ આભાર. અમારા જીગાભીથી માંડીને વિજયભાઈથી માંડીને દરેકે મારું માન રાખીને, જગ્યાનું માન રાખીને, પરગણાનું માન રાખીને અને ચૌદે પરગણા વધાર્યા છે. આ બધાનો ધજાવાળો બધાનો નાથ છે. અને મને તો મોટામાં મોટો લાવો આ તો બરોબર છે, પણ આનાથી વિશેષ ધર્મસ્તંભનો જે મને લાભ મળ્યો એનાથી મારું બીજું કોઈ નસીબ મોટું છે નહીં. અને અમારા વાઘજીભાઈ, વિક્રમભાઈ એમને સાતે સાત દિવસે હાજરી આપી છે.
જય હો.
તો જેને વડવાળો વાલો હોય બે હાથ ઊંચા કરીને તાળી અમારા ભાઈ માટે.
વધાવો તાળીઓથી ભાઈ, જય હો.
અને મારા ઘરે રોકાય નહીં સાહેબ, ઘરે નથી ગયા.
અને અહીંયા સાત સાત દિવસ એક દારૂ. જો કે અમારી અહીંયા અમારા સમાજની અહીંયા અહીંના જે છે, જે અમારે ગુરુ ગાદી અમારી છે વિજયભાઈની, અમારી બધાની અહીંયા આજુબાજુના ગામ જેટલા ગામ આવતા હોય બેતાલીસ ચુમ્માલીસ પચાસ, આમ તો ચૌદે પરગણાનો નાચ છે, પણ અમારી તો ફરજ છે ને મેં કર્યું. પણ જે માણસો બસો બસો ત્રણસો ચારસો ચારસો કિલોમીટરથી અહીંયા આવીને અને મારા માટે થઈને ધજાવાળા માટે રોકાય, ખૂબ ખૂબ આભાર. એ એ સરસ્વતી શારદાને સમરીએ અને ગણપતિ લાગુ પાય, ભોળા સંતોના ગુણ શબ્દો સાંભળી મારજી ભલડી જસ ગાવે રે, એ માર બાળા તે પણ વેલી રે, સીધ જવસો માયાને હર વેલીને, એ ગોકુળના ગિરધારી ઘેર આવો ને.
જય હો.
વાહ વાળા.
એ લીલી નાગેરમાં, લીલી નાગેરમાં ઝીણા મોર બોલે મારી ખોડિયારના રાજમાં. આ પાલા વાસણા, આ પાલા વાસણા. એ લીલી નાગેરમાં, લીલી નાગેરમાં ઝીણા મોર બોલે મારી ખોડિયારના રાજમાં. મામન પારકા ગામના હિમાલય લઈ જઈ મન શેતરતી નહીં. એ મારી નમુડિયાની મૂડી, મારી દુઈલી વેળાની દેવી, મારા બાપ દાદાના ચોપડાની દેવી.
મહાદેવભાઈ.
એ મેલડી તારો માલ વન વગડે રેટો ચરે, પણ કોઈ મારા બુટિયા બકરાનો જાલી જાય કાન એના માથારે ઉતારી દઉં મેલડી. મારી નમુડિયાની મૂડી, મારી દોયલી વેળાની દેવી, મારા બાપ દાદાના ચોપડાની દેવી, મારા ધોળકાના પાધરની, મારી કડીના કાંગરાની, એ મારી ખેરાલુના પાધરની દેવી આવો. મામન પારકા ગામના હિમાળે લઈ જઈ આજ શેતરતી નહીં. એ રમવા આવે મારી, રમવા આવે મારી વિહત પરાની વિહત રમવા આવે મારી વાળાની વિહત આવો, મારે અસુવાળાની વિહત આવો. હા મારી આકાશ પાતાળ તું ધરી અંબર નાગ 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 મારી આકાશ પાતાળ તું ધરી અંબર નાગ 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 મારી આકાશ પાતાળ તું ધરી અંબર નાગ સુરાનંદ પાયન.